તો વધુ એક અપડેટ મળી રહી છે, નજર કરીએ તેના પર. Navsari જિલ્લામાં લાંબા વિરામ બાદ ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો છે. નવસારીમાં ફરી એકવાર મેઘરાજાએ પધરામણી કરી છે. Navsari, ગણદેવી, ચીખલી, ખેરગામ, વાસંદામાં મેઘરાજા મહેરબાન થયા છે. વરસાદ વરસી રહ્યો છે. Navsari ગ્રામ્ય વિસ્તારોમાં સવારે છ થી આઠ દરમિયાન એક ઇંચ જેટલો વરસાદ વરસી ગયો. તો વરસાદના પગલે ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. નવસારીમાં પણ ફરી એકવાર લાંબા વિરામ બાદ મેઘ સવારી આવી પહોંચી અને વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. Navsari, ગણદેવી, ચીખલી, ખેરગામ, વાસંદામાં વરસાદ વરસી રહ્યો છે. તો Navsari ગ્રામ્ય વિસ્તારમાં સવારે છ થી આઠ દરમિયાન એક ઇંચ જેટલો વરસાદ વરસ્યો. ધીમી ધારે વરસાદ વરસતા ખેડૂતો પણ ખુશખુશાલ છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાયા છે સંવાદદાતા હિતેશ. હિતેશ, લાંબા વિરામ બાદ નવસારીમાં ફરી એકવાર મેઘરાજાએ પધરામણી કરી છે, શું વિગતો?
જી, વાત કરવામાં આવે તો Navsari જિલ્લામાં છેલ્લા કેટલાય સમયથી ઉકળાટ અને અસહ્ય ગરમી જોવા મળતી હતી. બીજી તરફ ખેડૂતો જે ફેર રોપણી કરી રહ્યા છે ડાંગરની, તેમના માટે પણ વરસાદ ઉભી જતા આફતરૂપ સ્થિતિ રૂપ સમાન છે. સાથે શહેરીજનો કે જે ગરમી અને ઉકળાટથી પરેશાન હતા તેમના માટે પણ ઠંડકનો અહેસાસ થયો છે. જી.
જી, આભાર માહિતી આપવા માટે.